વાવ તાલુકાના બાલુત્રી ગામમાં વરસાદી પાણીના નિકાલની સમસ્યાથી પરેશાન ગ્રામજનોએ મામલતદાર કચેરી સામે ધરણા શરૂ કર્યા છે તંત્ર દ્વારા યોગ્ય પ્રતિસાદ ન મળતા લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે અને બીજા દિવસે પણ મોટી સંખ્યામાં ગ્રામજનો ધરણા પર અડગ રહ્યા છે ગામની લગભગ પાંચસો એકર જમીનમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી પાણી ભરાયેલા છે જેના કારણે ખેતી ઘર અને પશુપાલનમાં મોટું નુકસાન થયું છે ગામમાં આવેલા સમશાન ભૂમિ અને શાળામાં પણ પાણી ભરાયેલા હોવાથી ગ્રામજનોની મુશ્કેલીઓ વધી છે આ સ્થિતિના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સેવાઈ રહી છે સ્થાનિકોએ મોડી રાત્રે પણ ધરણા ચાલુ રાખ્યા હતા અને તંત્રને સદબુદ્ધિ આપવા માટે ગરબા કરીને માતાજીની આરાધના કરી હતી આ ગરબા અંગે સ્થાનિકોએ કહ્યું હતું કે આ ખુશીના ગરબા નથી આ અમારા દુઃખના ગરબા છે ગામના પૂર્વ સરપંચે જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી અન્ન અને જળનો ત્યાગ કરવાની જાહેરાત કરી છે ગ્રામજનોનો હુંકાર છે કે જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી તેઓ ધરણા પરથી ઉઠશે નહીં આ અંગે સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે પાણીના કારણે અમારા બાળકોનું ભવિષ્ય પણ બગડી રહ્યું છે વાયદાઓ બહુ સાંભળ્યા પણ પાણી હજુ એમનું એમ જ છે હવે વાયદા નહીં અમને નક્કર પરિણામ જોઈએ છે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય અમે અહીંથી હટીશું નહીં અને અત્યારે પ્રોજ સાહેબ આવ્યા છે તો અંદર કે આવો અંદર આવો તો અંદર તો બેઠો છોકર પ્રત સાહેબ ને બાચી દેવાનો છું તો હું પ્રત ને કોઈ કટકો ખાઈ જવાનો છું તો અહીંયા નથી આવી પબ્લિક પબ્લિક છે પબ્લિક વચ્ચે આવો પ્રશાસન થઈ એ પબ્લિક વચ્ચે આવો નેતા હોય એ પબ્લિક વચ્ચે આવો પાસે મને ઉતર ગયો તો હું એને ઉતર દઈ ગયું મારું ગોમ એક પી છે છોકરા ભણવાના એક પી દાડે કોઈ મોઢ હોય તો એને મારે લઈ જાવું છો જો રસ્તો નથી કોઈ નથી મારે રસ્તો નથી ખાવાનું નથી પ્રશાસન બે થી ગીત મેલે હવે એ ગીત થી હવે એક દિન મેલ્યું એટલે ધાબી એમ ગમ નેતા ધામશે ને ધામશે અમલદારો ધામશે અમે નથી કઈ મળ્યું નથી મને પછી દવાખાનો તો દવાખાનો તો આવે ત્યારે અમારે ખેતરે ખેતરમાં તો અમે હવે જો દવા સોંટે અમારે અને દવાખાનું આવે તો ખેતરે ખેતરે સોંટે બધાએ તો અમારો પશુધન ને અમે બચી શક્યો અમે બસી શકશો નહીં ખેતરે જો દવા સં થાય તો અમારો પશુધન નથી બસવાનું જો ખેતરમાં દવા ના આપે તો તો અમારો ખોલણો અમે બસી શક્યો અમારે શું કરવી છે દવાને અમારે શું કરવું છે પાણીને અમારો માલ માં અમે અમારા છોકરાઓ મરે તો ડિલિવરી હોય તો ડિલિવરી કોઈ જઈ શકે એમ નથી સાધન નથી અમે જઈ શકશું અમે તો કોઈ વેડીને કોઈ બોટલ માં ફરીને આવે કોઈ માથે ફરીને આવ્યા છો હવે એક માણસ દસ કિલોમીટર વીસ કિલોમીટર હોય અને મારા ગામનો નો માણસ શેમાડામાંથી વીસ કિલોમીટર ફરીને પાડોશી જાવું તો અમે જેવી રીતે ન કો પરંત આ કરેલ છે અને આજે કે તમે ઓરા ના આવો આજે કે ઓરા ના આવો જો અમને ખાવા હોય તો ખોભરા માઈશી અને કઈક ઉપાડી ન હોય તો ન ખોભરા તોય શું છે મને પોલીસ લાવીને લઈ જાવો તો લઈ દો તોય તૈયાર છું હું મરવા સારું મારા ગામમાં સારું તૈયાર છું મારા ગામને કોઈ બોલાવજો નહીં મારું ગમ ન મારા હારું તૈયાર છે એક મારે નિકાલ દુએ ફોણી દૂએ પણ કાઢે તો નિકાલશે નકા નથી નકામ ઉઠવાનો નથી અને હું અહીં મરવાનો છું અને કોણે લેવાનો નથી